શિહોર તાલુકાના ટાણા પાસે આવેલ ગુંદાળા ગામની આસપાસના વિસ્તારમાં દીપડાએ દેખા દેતા નાના એવા ગામમાં ફફડાટ અને ભય પ્રસરી ગયો હતો. તે ઘણા બધા દિવસોથી ગુંદાળા ગામની આજુબાજુ ફરતો હતો. તેની સાથે એક નર અને માદા અને બે બચ્ચા સાથે છે. તેમાંથી ગત રાત્રે નર દીપડાને વન વિભાગની ટીમે પિંજરું ગોઠવીને ઝડપી લીધો હતો. હજી માદ અને તેના બચ્ચાને પકડવા શોધખોળ ચાલુ કરી છે.
ઘડીક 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 બત્તી નો કરતા એલા ભાઈ. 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 ઘડીક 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 બત્તી નો કરતા એલા ભાઈ.